શું કે બધા મજામાં? મજામાં દસો. આજે છાંટવાની છે જીરામાં દવા, સુકારાની છે અને બીજી એક ગુંદરિયું છે જે દવા ઉડાડે નહીં. સામે મારા પપ્પા છે, જોઈ શકો છો. ત્યાં મારા પપ્પા છે અને હું અહીંયા દવા છાંટું છું. મારા પપ્પા, હું ને મારા મમ્મી છે. મમ્મી આમ ઓલી ઓયડી દેખાય ત્યાં પાણી ભરવા ગયા છે. હું ને મારા પપ્પા બે દવા છાંટીએ છીએ. જીરામાં જાંબુડિયું આવી ગયું છે એના કારણથી, અને કુણપની અને સુકારાની ત્રણ દવા છે. અને ત્રણ દવા મારા પપ્પાએથી અને મારાથી બે ત્રણેય બેથી છાંટવાની છે. થોડીક વારમાં છાંટી દઈશું. વીસથી પચીસ પંપ જેવું થશે, વીસથી પચીસ પંપ થશે. એમાં મારા પપ્પાની ચા પીવા બેઠા હતા એટલે આપણે મદદ કરાવવા હતા, એટલે આપણે થોડી ઘણી દવા છાંચી છાંટી. ઓલરેડી અત્યારે પંપ ભરેલો જ છે, આમાં છાંટવાની છે. જોઈ શકો છો આ જીરું છે અમારું. સામે મારા પપ્પા છાંટે ને ત્યાંથી થોડીક દવામાં જીરું સારું છે નહીં એટલા ઉપરના ભાગમાં, એના કારણથી દવા ચાલુ કરું છું છાંટવાનું. બતાવું, તમે જોઈ શકો છો દવા કેવી છંટાય છે. મને થોડીક કોમેન્ટ કરજો, આપણને ઓછું ફાવે છે દવા છાંટતા. મારા મમ્મી પાણી ભરવા ગયા છે. તમારે જીરા એ બાજુ હોય છે કે નથી હોવાતા, કોઈ જે કોઈને વવાતા હોય તે મને કોમેન્ટ કરીને જરા બતાવજો કે કહેજો કોમેન્ટ કરીને તમારે જીરા કેવા છે, સારા છે કે નથી સારા. બાકી તો બીજું કંઈ કહેવા માગતો નથી. પંપ આજે ઉપાડવાનો આપણો વારો આવી ગયો છે. મારા પપ્પા સામે છે, બરાબર. તો ચાલો મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી. આ દવા છે, તમે જોઈ શકો છો. મારા પપ્પા જે સામે છાંટે ને આ પંપ ભરવાનો છે, બાકી છે. આ દવા છે, આ અંદર એક ચમચી છે, તે એક ચમચી ભરીને દવા નાખવાની. અને આ એક બીજી દવા છે, આ બીજી દવા છે, આ વ્હાઇટ કલરની દવા છે, તે પણ પચીસ એમએલ નાખવાની. અને આ મેગ્નેટ છે, આ મેગ્નેટ છે આવું આવે જેનાથી દવા જીરામાં ઉડે નહીં, ચોટી રહે. આ તમે જોઈ શકો છો. આ દવા હજી પંપ મમ્મી પાણી ભરવા ગયા છે, પાણી ભરીને આવે એટલે દવા છાંટવાની છે. આ મમ્મા મારા પપ્પા દવા છાંટે છે ત્યાં, અને દવા છાંટા છે. આ રાગે રાગે આ ભાગમાં આપણે સામેથી માંડીને બધું આ છાંટી રહ્યું ને ત્યાં સુધી છાંટી દીધી.
આ ત્રીજો ધોરિયો જે દેખાય ને, મુરા જેવું દેખાય ને, ત્યાં મુરા વાયેલા છે. આ આ પ્યાલો નહીં અને સામેની પાડ જરાક દેખાય ને ત્યાં સુધીની બધું છાંટેલું છે. છાંટીને જોઈ શકો છો. અહીંયા હું કપા ફોલતો ને રોજ વિડીયો બ્લોગ ઉતારું તે અહીંયા છે. અને બધી દવા છાંટી દીધી છે. આટલો ભાગ છે જે છે ત્રણ ચાર પંપ થશે તે હું મારા પપ્પા છાંટીને પૂરું કરશું. સામે મેલડીમાં છે ખેતડે. જે સૌ કોઈ માનતા હોય તે લાઈક કરજો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને મને સપોર્ટ કરજો. જય માતાજી.